ઓમ નમો ભગવતે વાસુદેવાય. આપ સૌને તુલસી વિવાહની હાર્દિક શુભેચ્છાઓ. તુલસી વિવાહ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ અને પવિત્ર પર્વ છે. તુલસીજીને અતિ પવિત્ર માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે તો તેનાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. શાલિગ્રામ શિલા ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ પવિત્ર દિવસે તુલસીજી અને શાલિગ્રામ ભગવાનનો વિવાહ કરવાથી ભક્તોને ધાર્મિક પુણ્ય પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે તુલસી વિવાહ કરવાથી કુટુંબમાં સુખ અને શાંતિ આવે છે અને દાંપત્ય જીવન સુખમય બને છે. ખાસ કરીને તેઓ માટે આ અત્યંત શુભ માનવામાં આવે છે જેઓનું લગ્ન કોઈ કારણસર લાંબા સમય સુધી અટક્યું હોય અથવા ન થયું હોય. તો આજે તુલસી વિવાહના આ શુભ પ્રસંગે ચાલો સાંભળીએ તુલસી વિવાહની અતિ સુંદર અને દિવ્ય કથા. સાથે તમે સાંભળશો તુલસી સ્ત્રોતનો ગુજરાતી અનુવાદ પણ. આથી સૌએ માતા તુલસી અને શાલિગ્રામ ભગવાનને સ્મરણ કરીને આખી કથા ધ્યાનથી સાંભળવી. અને તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુ અને તુલસી માના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય તુલસીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. કથા અનુસાર સાવર્ણ મુનિની પુત્રી તુલસી અતિ સુંદર હતી. તુલસીની ઈચ્છા હતી કે તેમનો વિવાહ સ્વયં ભગવાન નારાયણ સાથે થાય. આ ઈચ્છા પૂરી કરવા માટે તેમણે નારાયણ પર્વતની ખીણમાં આવેલ બદ્રિક આશ્રમમાં કઠોર તપ કર્યો. લાંબા સમય સુધી તપ કર્યા પછી બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેમને દર્શન આપીને કહ્યું કે કન્યા, તું શું ઈચ્છે છે? ત્યારે તુલસીજી બોલ્યા કે હે સૃષ્ટિકર્તા બ્રહ્મદેવ, તમે અંતર્યામી છો અને બધા મનુષ્યના મનના ભાવ જાણો છો. તેમ છતાં હું મારી ઈચ્છા કહું છું. હું ઈચ્છું છું કે ભગવાન શ્રી નારાયણ મને પતિ રૂપે મળે. આ સાંભળી બ્રહ્માજી બોલ્યા, તું જે ઈચ્છે છે તે તને જરૂર મળશે, પરંતુ તારા પૂર્વ જન્મમાં તું એક પાપના કારણે શાપગ્રસ્ત થઈ હતી. એ જ રીતે ભગવાન શ્રી નારાયણના એક પાર્ષદને પણ શાપ મળ્યો હતો કે તેને દૈત્ય કુલમાં જન્મ લેવો પડશે. તે દૈત્ય કુલમાં જન્મ લીધા પછી પણ તેમાં નારાયણનો અંશ રહેશે. આ જન્મમાં પૂર્વ જન્મના પાપના શમન માટે તારો વિવાહ એ દૈત્ય કુલમાં જન્મેલા નારાયણના અંશથી યુક્ત શાપગ્રસ્ત પાર્ષદ સાથે થશે. જ્યારે તમે બંને શાપ મુક્ત થશો ત્યારે ભગવાન શ્રી નારાયણ સદાકાળ માટે તારા પતિ બની રહેશે. તુલસીજીએ બ્રહ્માજી દ્વારા આપેલું આ વરદાન સ્વીકાર્યું, કારણ કે માનવ રૂપમાં જન્મ લીધો હોવાથી તેમને માયાના ભોગ ભોગવવાના હતા. હવે તુલસીજી બદ્રિકા આશ્રમમાં જ રહેવા લાગી. થોડા સમય પછી નારાયણનો તે પાર્ષદ, જે દૈત્યકુલમાં શંખચૂર્ણ નામે જન્મેલો હતો, તે એક દિવસ ભ્રમણ કરતા કરતા બદ્રિકા આશ્રમ પહોંચ્યો. ત્યાં તેણે તુલસીજીને જોયા અને તેમના રૂપ પર મોહિત થઈ ગયો. તે તુલસીજી પાસે ગયો અને લગ્ન માટે પ્રસ્તાવ મૂક્યો.
એટલામાં જ બ્રહ્માજી ત્યાં આવી પહોંચ્યા અને તુલસીજીને કહ્યું કે તુલસી, શંખચૂર્ણને જો, તેનો દેવ જેવો તેજ અને સ્વરૂપ છે. દૈત્યકુલમાં જન્મ્યા પછી પણ લાગે છે કે તેના શરીરમાં નારાયણનો અંશ વસે છે. તું તેનો પ્રસ્તાવ સ્વીકારી લે. તુલસીજીને પણ લાગ્યું કે તેમની તપસ્યા સફળ થઈ અને હવે તેમને ઈચ્છિત ફળ મળ્યું છે. આ રીતે શંખચૂર્ણનો તુલસી સાથે ગાંધર્વ વિવાહ થયો અને તે શંખચૂર્ણની પત્ની બની મહેલમાં આવી ગઈ. શંખચૂર્ણે પોતાની અતિ સુંદર સતી અને સાધ્વી પત્ની તુલસી સાથે ઘણા વર્ષો સુધી રાજ કર્યું. તેના રાજ્યનો વિસ્તાર એટલો મોટો થયો કે દેવલોક સુધી તેના અધિકારમાં આવી ગયો. સ્વર્ગમાં આનંદથી રહેનારા દેવતાઓની હાલત હવે દયનીય બની ગઈ. શંખચૂર્ણ કોઈને દુઃખ આપતો નહોતો, પરંતુ રાજ્ય અને સત્તા છીનવાઈ જતા બધા દેવતાઓ એકત્ર થયા અને બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીની સભામાં જઈને પોતાની વ્યથા જણાવી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તુલસી એક પરમ સાધ્વી સ્ત્રી છે. તેનો વિવાહ શંખચૂર્ણ સાથે મેં જ કરાવ્યો હતો. શંખચૂર્ણને ત્યાં સુધી હરાવી શકાશે નહીં કે મારી શકશે નહીં, જ્યાં સુધી તુલસી સાથે છેતરપિંડી ન થાય. પછી ભગવાન વિષ્ણુ બોલ્યા કે શંખચૂર્ણ પૂર્વજન્મમાં મારો પાર્ષદ હતો. શ્રાપના કારણે તેને દૈત્ય કુલમાં જન્મ લેવો પડ્યો. આ જન્મમાં પણ મારો અંશ તેમાં રહેલો છે અને તુલસીના પતિવ્રતા ધર્મના કારણે તે આટલો શક્તિશાળી છે. પછી દેવતાઓની સંમતિથી ભગવાન શિવે શંખચૂર્ણ પાસે સંદેશ મોકલ્યો કે અથવા તો દેવતાઓનું રાજ્ય પાછું આપે, નહીતર યુદ્ધ માટે તૈયાર થાય. શંખચૂર્ણ ભગવાન શંકર પાસે પહોંચ્યા અને કહ્યું કે દેવાધિદેવ, આપને દેવતાઓનો પક્ષ લેવા યોગ્ય નથી. રાજ્યનું વિસ્તરણ કરવું તો એ દરેક રાજાનું કર્તવ્ય છે. હું કોઈને દુઃખ આપતો નથી. આપ દેવતાઓને કહો કે તેઓ મારી પ્રજા બની રહે. મેં આપનો પણ કોઈ ઉપકાર કે અપરાધ કર્યો નથી. આપના વચ્ચેનું યુદ્ધ શોભતું નથી અને જો આ યુદ્ધમાં આપ હારશો તો તે મોટી લજ્જાની વાત થશે અને જો હું હારી જાઉં તો આપની કીર્તિમાં કોઈ ખાસ વધારો થવાનો નથી. શંખચૂર્ણની વાત સાંભળીને ભગવાન શંકર હસ્યા. તેઓ તો બધું જાણતા હતા. હવે તુલસી અને શંખચૂર્ણના પૂર્વજન્મના શાપનો સમય લગભગ પૂર્ણ થવા આવ્યો હતો. ભગવાન શંકર બોલ્યા કે શંખચૂર્ણ, અહીં કીર્તિ અને લજ્જાની તો કોઈ વાત જ નથી. તું દેવતાઓનું રાજ્ય તેમને પાછું આપી દે અને તેઓને તેમના સ્થાન ઉપર પ્રતિષ્ઠિત થવા દે. યુદ્ધથી બચવાનો આ જ એકમાત્ર ઉપાય છે. ત્યારે શંખચૂર્ણ બોલ્યો કે મેં તો યુદ્ધના બળથી જ દેવલોક જીત્યો છે અને તેને ફક્ત યુદ્ધથી જ પાછું લઈ શકાય. આજ મારો અંતિમ નિર્ણય છે. હું જઈ રહ્યો છું. આવી વાત કહીને શંખચૂર્ણ પોતાના મહેલ પર પાછો ગયો. ત્યાં એણે પોતાની પત્ની તુલસીને આખી વાત કહી અને કહ્યું, કર્મ અને ભોગ બધું કાળસૂત્રમાં બંધાયેલું છે. જીવનમાં આનંદ, શોક, ભય, દુઃખ, સુખ શુભ અશુભ બધું જ સમયના આધીન છે. અમે તો ફક્ત એક કારણ છીએ. સંભવ એ છે કે ભગવાન શિવ દેવતાઓનો પક્ષ લઈને મારી સાથે યુદ્ધ કરે, પણ તું ચિંતા ન કર, તારું સતીત્વ તે જ મારી રક્ષા કરશે. અને પછી બીજા જ દિવસે ભગવાન શંકરના નેતૃત્વમાં દેવતાઓએ યુદ્ધ શરૂ કર્યું. શંખચૂરણ ભયંકર બાણ વર્ષા કરીને તેમનો પ્રહાર રોક્યો. તેના પ્રહારથી દેવતાઓ ડગમગાઈ ગયા. પછી તેણે દૈત્ય શક્તિનો ઉપયોગ કરીને માયાવી યુદ્ધ શરૂ કર્યું. યુદ્ધ મેદાનમાં તે ક્યારેય કોઈને દેખાતો જ નહોતો, પરંતુ તેના શસ્ત્રો અસ્ત્રો દેવતાઓને સતત ઘાયલ કરી રહ્યા હતા. દેવતાઓએ પોતાના અસ્ત્રો પણ ચલાવ્યા, પણ કયા શત્રુ ઉપર ચલાવવાના, કારણ કે સામે તો કોઈ દેખાતું જ નહોતું. ઘણા દિવસો સુધી આ ભયંકર યુદ્ધ ચાલ્યું. શંખચૂરણ પરાજિત ન થયો ત્યારે ભગવાન શિવ બોલ્યા કે હે હરિ, કંઈક ઉપાય કરો, નહીતર મારું તો બધું યશ માટીમાં મળી જશે. ત્યારે ભગવાન વિષ્ણુએ વિચાર્યું અને કહ્યું કે બળથી તો શંખચૂરણને હરાવી શકાય તેમ નથી. અંતે હવે છલનો સહારો લેવો જરૂરી બન્યો. ભગવાને તરત જ પોતાનું રૂપ બદલીને શંખચૂરણ જેવું સ્વરૂપ ધારણ કર્યું અને હથિયારોથી સજ્જ થઈને રાજમહેલમાં તુલસી પાસે આવ્યા. તેમણે કહ્યું કે પ્રિય, હું યુદ્ધ જીત્યો છું. બધા દેવતા ભગવાન શંકર સહિત હારી ગયા. આ આનંદમાં આવો, હું તમને પોતાના હૃદયથી લગાડી લઉં. પતિને સામે ઊભેલો જોઈને અને વિજયના સમાચાર સાંભળી તુલસી આનંદથી દોડીને માયાવી શંખચૂરણના ગળે લપટાઈ ગઈ. આ રીતે પતિ પત્નીએ એકબીજાને આલિંગિત કરીને આનંદ માણ્યો. પરંતુ પરપુરુષ સાથેના આ વર્તનથી તુલસીજીનું સતીત્વ નષ્ટ થઈ ગયું. તેમનું સતીત્વ જ શંખચૂરણને કવચ રૂપે તેની રક્ષા કરી રહ્યું હતું. તે કવચ હવે નષ્ટ થઈ ગયું. હવે યુદ્ધના મેદાનમાં શંખચૂરણ નિષ્ક્રિય અને શક્તિહીન થઈ ગયો. આ જાણતા જ ભગવાન શંકરે પોતાના ત્રિશૂલથી તેના પર પ્રહાર કર્યો. ત્રિશૂલ લાગતા જ શંખચૂરણ બળીને ભસ્મ થઈ ગયો. શંખચૂરણના મૃત્યુ બાદ ભગવાન વિષ્ણુએ પોતાનું વાસ્તવિક સ્વરૂપ ધારણ કર્યું. તુલસીજી સામે પોતાના પતિના સ્થાને ભગવાન વિષ્ણુને ઊભા જોઈને તુલસીજીને ભારે આશ્ચર્ય થયું. તેમણે સમજાયું કે સ્વયં ભગવાન નારાયણે તેમની સાથે છલ કર્યો છે. ક્રોધમાં આવીને તુલસીજીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે એક સતી સ્ત્રીનું સતીત્વ ભંગ કરવા માટે કે હે નારાયણ, તમે હૃદયહીન પથ્થર બની જાઓ. ભગવાન વિષ્ણુએ તુલસીજીનો શ્રાપ સ્વીકારતા કહ્યું, દેવી, મારે આ બધું તમારા અને શંખચૂરણના કલ્યાણ માટે જ કરવું પડ્યું. તમને બંનેને શ્રાપ મુક્ત કરવા માટે આ આવશ્યક હતું. હવે તમે શરીર છોડીને તુલસીના છોડ રૂપે જન્મ લેશો અને મારી પૂજા તુલસીના પાનથી થશે. હું શાલિગ્રામ પથ્થર બનીશ અને મારા મસ્તક પર તમે સદાય પૂજનીય રીતે વિરાજમાન રહેશો. તમારા પતિ શંખચૂરણની હાડકીઓના ચૂર્ણથી શંખની ઉત્પત્તિ થશે. તે શંખની ધ્વનિથી દેવતાઓ અને મારી આરાધના થશે. જ્યાં જ્યાં શંખની ધ્વનિ થશે ત્યાં હું સદાય મંગલમય રૂપે રહીશ.
તમે પૂર્વજન્મમાં બદ્રીવનમાં મને મેળવવા માટે કઠિન તપ કર્યો હતો. હવે આવતા જન્મમાં હું નારાયણ પથ્થર તરીકે બદ્રીનાથ વનમાં સ્થાપિત થઈશ. મારી પૂજા ફળ ફૂલથી નહીં, પરંતુ તમારી તુલસી દળથી થશે. મારા મસ્તક પર વિરાજમાન રહી તમે મારા કરતાં પણ ઊંચું સ્થાન મેળવો અને મારું ભોગ પણ તમારા વિના સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, આજની આ કથા અહીંયા પૂરી થાય છે. તો પ્રેમથી બોલો તુલસી માતાની જય, શાલિગ્રામ ભગવાનની જય. સનાતન ધર્મમાં તુલસીજીને અતિ પૂજનીય માનવામાં આવે છે. જે ઘરના આંગણામાં તુલસી હોય છે ત્યાં કોઈ દુઃખ, દુર્ભાગ્ય કે કષ્ટ આવતું નથી. માતા તુલસીનું નામ માત્ર ઉચ્ચારવાથી જ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. તુલસીજીને જળ અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને દરેક પ્રકારના રોગ, શોક અને દુઃખથી મુક્તિ મળે છે. તુલસીજીની પૂજા કરતી વખતે શ્રી તુલસી સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. આ કરવાથી માતા તુલસી ઝડપથી પ્રસન્ન થાય છે અને તેમની પૂજાનું ફળ ભક્તને 3 ગણું મળે છે. હવે પ્રિય શ્રોતાઓ, અમે તમને પુંડરીકે રચેલી તુલસી સ્ત્રોતનો ગુજરાતી અનુવાદ સંભળાવી રહ્યા છીએ. તમારા મનમાં શ્રદ્ધા રાખીને આ અનુવાદ સાંભળવો. દેવી તુલસી માતાને મારું પ્રણામ છે. હું તમને નમન કરું છું. હે વિશ્વની રક્ષક દેવી, તમે શ્રી હરિની અતિ પ્રિય છો. તમારી શક્તિથી જ બ્રહ્માજીથી લઈને બધા દેવતાઓ આ જગતનું સર્જન, પાલન અને સંહાર કરી શકે છે. અર્થાત તમારી કૃપાથી જ સમગ્ર સૃષ્ટિનું ચાલન ચાલે છે. દેવી તુલસીને નમસ્કાર છે. તમે જીવનમાં કલ્યાણ લાવો છો. તમે શ્રી વિષ્ણુની પ્રિયા છો. તમે શુભ, મુક્તિપ્રદ અને સમૃદ્ધિદાયી છો. હે દેવી તુલસીજી, મને દરેક પ્રકારના દુર્ભાગ્ય અને વિપત્તિમાંથી બચાવો. તમારું સ્મરણ કરવાથી જ મનુષ્ય પવિત્ર બની જાય છે. હું દેવી લક્ષ્મીજીને પૂર્ણ શ્રદ્ધાથી પ્રણામ કરું છું, જે દેવીઓમાં શ્રેષ્ઠ છે અને તેજમય સ્વરૂપ ધરાવે છે. તેમના દર્શનથી જ પાપી મનુષ્ય પોતાના પાપોથી મુક્ત થઈ જાય છે. દેવી તુલસીજીને નમસ્કાર છે. તેમણે આ સમગ્ર વિશ્વનું રક્ષણ કર્યું છે, જેમાં ચલ અને અચલ બંને પ્રકારના પ્રાણી સામેલ છે. તુલસી દેવી પાપીઓને પાપોથી મુક્ત કરી દેશે. એકવાર જ્યારે કોઈ વ્યક્તિ માતા તુલસીના દર્શન કરે છે અને ભક્તિપૂર્વક તેમના ચરણોમાં આત્મસમર્પણ કરે છે, તો તેનો અર્થ થાય છે કે માતા તુલસી ચલ અને અચલ બંને પ્રકારના સમગ્ર જગતની રક્ષા કરે છે અને તેમના માત્ર દર્શનથી જ પાપી મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. અથવા એમ કહીએ કે તુલસીજીના માત્ર દર્શનથી જ પાપીઓના પાપ દહન થઈ જાય છે. દેવી તુલસીજીને મારા પ્રણામ છે. જે કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક દેવી તુલસીજી સામે હાથ જોડીને પ્રણામ કરે છે, તે આ કલયુગના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે અને તમામ પ્રકારના સુખ અને આનંદ પ્રાપ્ત કરે છે. પછી ભલે એ સ્ત્રી હોય, વેપારી હોય કે અન્ય કોઈ પણ માણસ. દેવી તુલસીજીને મારા નમસ્કાર છે. દેવી તુલસીજી જેવી આ પૃથ્વી પર બીજું કોઈ દેવી નથી. તેઓ જગતને એ રીતે પવિત્ર કરે છે જેમ વૈષ્ણવ લોકો ભગવાન વિષ્ણુના સંગથી પવિત્ર થાય છે. દેવી તુલસીજીને મારા પ્રણામ છે. આ કળિયુગમાં ભગવાન વિષ્ણુના મસ્તક પર તુલસીજીનું પાન ચડાવવું ભક્તોના મસ્તક પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ, કૃપા અને વરદાન સતત રાખે છે. અર્થાત જે કોઈ વ્યક્તિ આ કળિયુગમાં ભગવાન વિષ્ણુના માથા ઉપર તુલસી અર્પિત કરે છે, તેમના ઉપર ભગવાન વિષ્ણુનો આશીર્વાદ હંમેશા બનેલો રહે છે. દેવી તુલસીજીને નમસ્કાર છે. તુલસીજીમાં હંમેશા બધા દેવી દેવતાઓનો નિવાસ રહે છે, એટલા માટે તુલસીજીની પૂજા કરવી એ બધા દેવતાઓની પૂજા કરવા સમાન છે. અર્થાત તુલસીજીની પૂજાથી બધા દેવતાઓની આરાધના સંપન્ન થઈ જાય છે. દેવી તુલસીજીને મારા નમસ્કાર છે. તમે સર્વજ્ઞ છો અને ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છો. તમે તમારા ભક્તોને સર્વ પ્રકારની સમૃદ્ધિ આપો છો. હે દેવી, કૃપા કરીને મને બધા પ્રકારના પાપોથી બચાવો. દેવી તુલસીજીને નમસ્કાર છે. પૂર્વકાળમાં બુદ્ધિમાન પુંડરીકે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતા, તેમને તુલસીના પાનથી શોભિત કરતા અને આ ભજન ગાતા હતા. દેવી તુલસીજીને નમસ્કાર છે. જેઓના 16 નામ છે: તુલસી, શ્રી, મહાલક્ષ્મી, વિદ્યાજી, અવિદ્યા, યશસ્વીની, ધર્મનું અવતાર, ધર્મપ્રિયા દેવી, દેવ અને દેવીઓને પ્રિય, લક્ષ્મીજીની સખી, સ્વર્ગભૂમિ, અચળ અને ચલ. દેવી તુલસીજીના આ 16 નામોનું પાઠ કરનાર ભક્તો સહેલાઈથી શ્રી હરિની ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે ભગવાન વિષ્ણુના ચરણ કમલોમાં સ્થાન મેળવે છે. માતા તુલસીજી, જેઓને પૃથ્વી, મહાલક્ષ્મી, કમલની સ્વામિની અને શ્રી હરિની પ્રિયા તરીકે ઓળખવામાં આવે છે, તેમને મારું પ્રણામ છે. દેવી તુલસીજીની સખી તુલસીજી શુભ ફળ આપે છે, પાપોને નષ્ટ કરે છે અને દરેકને પવિત્ર બનાવે છે. તમે પુણ્ય આપનારી છો, તમને પ્રણામ છે. હે દેવી તુલસી, તમારી પ્રશંસા દેવર્ષિ નારદે કરી છે અને તમે શ્રી નારાયણની પ્રિય છો. એવી દેવી તુલસીજીને સૌના વારંવાર પ્રણામ છે. બોલો તુલસી મહારાણીની જય. આજની માહિતી અહીં પૂરી થાય છે. આશા છે કે તમને પસંદ આવી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં.